નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણી વચ્ચે એવા ઘણા લોકો છે જે નગ્ન અવસ્થામાં સ્નાન કરે છે. જો કે આપણા શાસ્ત્રો આની મંજૂરી આપતા નથી. શાસ્ત્રો અનુસાર નગ્ન સ્નાન કરવું એ અશુભ છે અને પરિણામે આપણને નુકસાન સહન કરવું પડી શકે છે. સ્નાન એ દરેક વ્યક્તિની દિનચર્યાનો એક ભાગ છે. શિયાળો હોય કે ઉનાળો, દરેક વ્યક્તિ સ્નાન કર્યા વિના કોઈ પણ શુભ કાર્ય નથી કરતી. સવારે નાહવાથી શરીરની સફાઈ તો થાય જ છે, સાથે સાથે દિવસની શરૂઆત કરવાની ઉર્જા પણ મળે છે. પરંતુ ઘણી વખત આપણે આપણા કપડાં કાઢીને નગ્ન થઈને સ્નાન કરીએ છીએ, જેના કારણે આપણને ભારે પરિણામ ભોગવવા પડે છે. હવે તમારા મનમાં એક પ્રશ્ન ઉદ્ભવી રહ્યો હશે કે આવું કેમ છે? ચાલો તમને જણાવી દઈએ. વાસ્તવમાં તેની પાછળ એક ધાર્મિક કારણ છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે માણસે ક્યારેય નગ્ન થઈને નાહવું જોઈએ નહીં. આમ કરવાથી ઘણી બધી બાબતોનો સામનો કરવો પડી શકે છે. આપણા શાસ્ત્રોમાં આવી ઘણી બધી વાતો લખેલી છે, જેનું આપણે સદીઓથી પાલન કરતા આવ્યા છીએ. તેનું પાલન કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. સ્નાન સંબંધિત શાસ્ત્રોમાં પણ આવો જ ઉલ્લેખ છે. નગ્ન નાહવા પાછળ એક પૌરાણિક કથાનો ઉલ્લેખ છે. કહેવાય છે કે એક વખત ગોપીઓ તળાવમાં સ્નાન કરી રહી હતી. આ દરમિયાન તે નગ્ન અવસ્થામાં સ્નાન કરી રહી હતી. આવી સ્થિતિમાં બાળકૃષ્ણએ ગોપીઓના તમામ વસ્ત્રો છુપાવી દીધા હતા. આ પછી જ્યારે ગોપીઓ બહાર આવી ત્યારે તેઓએ કૃષ્ણને વસ્ત્રો પાછા આપવા વિનંતી કરી. આના પર ભગવાન કૃષ્ણએ તેમને સમજાવ્યું કે માણસે ક્યારે પણ કપડાં વગર સ્નાન ન કરવું જોઈએ, તેનાથી જળ દેવતાનું અપમાન થાય છે. ત્યારે દોસ્તો, ગરુડ પુરાણ અનુસાર સ્નાન કરતી વખતે શરીર પર કપડું હોવું જોઈએ. નગ્ન થઈને સ્નાન કરવાથી પિતૃદોષ થઈ શકે છે. એવું કહેવાય છે કે જ્યારે આપણે સ્નાન કરીએ છીએ ત્યારે તમારા પૂર્વજો તમારી આસપાસ હોય છે અને તેઓ કપડામાંથી પડતા પાણીને સ્વીકારે છે, જે તેમને સંતુષ્ટ કરે છે. આવી સ્થિતિમાં નગ્ન સ્નાન કરવાથી વ્યક્તિ ગુસ્સે થાય છે, જે વ્યક્તિની શક્તિ, ધન અને સુખનો નાશ કરે છે. તેથી ક્યારેય પણ નગ્ન થઈને સ્નાન ન કરવું જોઈએ. દોસ્તો, તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો તે જણાવજો અને દોસ્તો, ગમે તો લાઇક અને શેર કરજો અને દોસ્તો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દોસ્તો, આવા જ બીજા વીડિયો તમને અમારી ચેનલમાં જોવા મળશે. ધન્યવાદ મિત્રો.